તમને કોઈ ભેગા ના રાખ્યા?
ના ભાઈ, રાખતા હતા પણ અમે ના રહ્યા. અમે અપલખણા રહ્યા ને.
તમે ના રહ્યા. તો હવે પછી ડોહીમાંથી થાય નહીં, પછી શું કરીએ? હા, કેટલું તેલ જોહે મહિને? કેટલું ખાઈ જાઓ?
ડોહી બાપરે, ડોહી.
કેટલું જોહે?
આજે તો કોકાવા થાય કે ડોહી હવે રાઈન.
એને તો કહેવાય થાય, હું કેવું હું તાવ આવી ગયો તો. હા, કે જે ફંડ આપેલું છે આ કીટની અંદર. જય દ્વારકાધીશ બધાને, જય મા મોગલભાઈ. કેમ છો ભાઈ? બધાય ભાઈઓ મજામાં જઈશો આશા રાખું છું. તમે પાછલા ભાગની અંદર તમે જોયું હશે શોર્ટ વિડીયોમાં કે આપણે ભાઈ સર્વે કર્યો હતો, જે ટૂંકમાં 2 થી 3 એવા પરિવાર છે જેમાં 80 વર્ષના ડોહીમાં જઈ અત્યારે હાલમાં મજૂરી કામ કરી અને એ ડોહી અને ગઈડો એને ગુજરાન હલાવે છે. એવો ને એવો એક કાલો પરિવાર છે અને એવો ને એવો એક ભાઈ અપંગ પરિવાર છે. તો ટોટલ અત્યારે આ ત્રણ પરિવાર આપણા સર્વે પ્રમાણે વ્યવસ્થિત ધ્યાનમાં આવ્યા હતા, જેને ખાસ કરી અને કરિયાણાની જરૂર છે. તો અત્યારે ફાઇનલી આ તમે પેલા ગાડીનો સીન જોઈ શકતા હશો. ગાડી આપણી અત્યારે આખે આખી ભરી છે સ્વેટરની, જે 4 દિવસથી આપણે વિતરણ કરવાનું ચાલુ છે. પણ અત્યારે ફાઇનલી ઓલી ગાડીમાંથી લઈને આપણે બધું સ્વેટરની આપણે ટોટલ 1000 નંગ સ્વેટર મગાવ્યા હતા, જે બધા આપણે અત્યાર સુધીમાં દેવાનો કાર્યક્રમ ચાલુ છે રાત અને દિવસ. પણ હવે જીવનમાં બધાથી વધારે જરૂરી હોય છે ભાઈ અનાજ. તો જે આ ત્રણ પરિવાર છે અત્યારે એના માટેની હું કીટ તૈયાર કરવા આવ્યો છું. આપણા મિત્રની દુકાન છે જામજોધપુરની અંદર. ચાલો જાય ફટાફટ અને આ ત્રણેય પરિવારના સામાનની ખરીદી કરીએ. વરુણ દુકાનનું નામ છે, પણ આપણે દુકાન કરતા અને મિની મોલ કહી શકીએ. તમે જો, એ ટુ ઝેડ બધો સામાન છે. હવે આપણે અહીંયાથી તૈયાર કરવાની છે અત્યારે ત્રણ કીટું. એમાં એક મેં જેમ તમને કીધું એમ કે ભાઈ ડોહો અને ડોહીમાં બે એકલા છે એને, પછી એક પરિવાર જે સુરત છે, જે અપંગ છે, જેને કેન્સર છે એને, અને એક છે જે આ ડોહો અને ડોહીમાં એકલા રહે છે, મજૂરી કરે છે, એનો દીકરો છે, એની વહુ કાલી છે ને એ બધા અલગ છે એનાથી, તો એ બહુ ખરાબ પરિસ્થિતિની અંદર છે. તમારા બધાના પ્રેમ અને સપોર્ટથી જેટલું થાય એટલું કરીએ છીએ. અત્યારે આવી ગયા છે આપણામાં ખરીદી કરવા માટે. અને ભાઈ ડોહીમાં ને એને ખાસ કરીને અત્યારે જરૂર હોય કઢીને ખીચડીને એવું ખાતા હોય, એટલે આપણે તેલના આપણે અત્યારે જેમ ટૂંકમાં આપણા અનુમાન પ્રમાણે નાની બોટલો લેવું ને મોટા ડબ્બા લેવું, જ્યાં જેવી જરૂરિયાત વધારે પરિવાર હશે તો એને આપણે મોટા દેવું, અને કદાચ આપણે એકાદ બે જણાનો પરિવાર લાગે તો એમાં આપણે એને અત્યારે નાનું આપશું અને એને આપણે આપણા નંબરે આપી દઉં, ભાઈ પાછું તમારે જ્યાં ઘટે ત્યાં તમે તમારે અમને કોન્ટેક્ટ કરજો. તો અત્યારે આપણે બધું અહીંયા સામાન લેવાનું થઈ ગયું છે ચાલુ. ત્રણ કીટ અલગ અલગ બનાવવાની છે, એટલે ત્રણે ત્રણ કીટ બને છે. તો ભાઈ અત્યારે આપણે ત્રણે ત્રણ કીટ છે, ત્રણે ત્રણ અલગ અલગ કરાવી છે. આ તમે જો, એક વાં છે, એક અહીંયા છે, એક અહીંયા છે. એટલે આ જે કીટ છે તો આમાં આપણે તમે આ બે કીટમાં છે ને આ નાનું ડબલું છે, તો ડબલાનું એનું કારણ એ છે ભાઈ કે જેથી કરીને આ કીટ છે ને એ નાના છોકરાની છે, કે ટૂંકમાં એમાં બે ભેગા નાના છોકરા છે, તો આમાં એના માટે નાસ્તો છે. પછી એ છોકરાએ કાલે મને કીધું હતું, હું અહીંયા સર્વે કરવા ગયો નહીં, કે મને ભજીયા બહુ ભાવે છે, તો એના માટે ભજીયાનો સામાન આખો આમાં નખાવી લીધો છે અલગથી. બાકી બધું તેલ, ગોળ, ખાંડ, મમરા, નાસ્તો અને ટૂંકમાં એ ટુ ઝેડ આપણે કહી શકીએ કે બધી વસ્તુ આમાં આવી ગઈ છે. અને આ લોટના પેકેટ હજી અહીંયા ઓછા છે, એટલે એ હજી રસ્તામાંથી આવે છે, બરોબર. એટલે 10-10 કિલો લોટ છે, તેલ છે, અને આ કીટ છે, તો આ કીટ છે ગઈઢા માણાની. તો ગઈઢા માણાનો ભાઈ એનાથી થતો આપણે ચા અને બિસ્કીટ નાસ્તો કરી શકે. પછી એને વધારે ભાવતી હોય મીઠી સેવ, તો આપણે આ સેવ નાખી દીધી છે. અને બધેથી વધારે કંઈ ડોહીમાં નહીં ખાય હું તો કે ખીચડી ને એવું, કઢી ખીચડી, તો એના માટે થઈને આપણે ભાતિયા ચોખા અને ટૂંકમાં ખીચડી એનો સામાન વધારે નાખ્યો છે. પછી ગોળ, તેલ એ બધી વસ્તુ છે. વેસલીન છે ભાઈ. ટૂંકમાં એ ટુ ઝેડ વસ્તુ કહી શકીએ. કપડાં ધોવાનો સાબુ, રાઈ, કઠોળ નાખી દીધું છે, ખાંડ ભૂકી છે, ચટણી છે, રાઈ છે. અને આ જે ત્રીજી કીટ છે, તો આ એવી કીટ છે જે ભાઈ આપણે સુરતથી ઓલો મિત્ર છે અને જે 7 જણાનો પરિવાર છે, એટલે આ કીટની અંદર આપણે તેલનો ડબ્બો નાખ્યો છે, જે એમાં બહાર પડ્યો છે, હમણાં મૂકી દઉં, કારણ કે 7 જણા છે, એટલે 7 જણા છે ને એ સુરતની અંદર છે, તો આ એના માટેની કીટ છે. એમાંય બધું ટૂંકમાં ઓલરેડી આમ વસ્તુ જોઈએ તો આપણે સેમ છે, પાપડ, શેમ્પુ, આ તે. એટલે અત્યારે હમણાં આપણો ટૂંકમાં જે લોટ છે એ આમાં હજી એક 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 કટો આખો ઘટે છે, એ આવે છે. બાકી આ છોકરાઓમાં મમરા અને આ ટૂંકમાં એ ટુ ઝેડ બધી વસ્તુ નાખી દીધી છે. આ રીતના અત્યારે આપણે ત્રણેય કીટ બનાવી છે. નિરમા પાવડર, આ તે કોઈ વસ્તુ ટૂંકમાં ભૂલાતી નથી. તો ફટાફટ કરીએ અને પેકિંગ. હવે ભાઈ બધી અલગ અલગ બાચકામાં કીટ ભરીએ અને એનું બધાનું અલગ અલગ કરી નાખીએ. ફાઇનલી ભાઈ બધો જ સામાન ઓલરેડી ટૂંકમાં એ ટુ ઝેડ ઓકે થઈ ગયો છે ને બાચકામાં ભરાઈને બિલ બને એની રાહ જોવાની છે આપણે. બાચકામાં આપણે ભાઈ નામ લખી નાખ્યું છે ડોહીમાં અને છોકરાને, એટલે યાદ રહે, નકર પાછું યાદ નહીં રહે. અત્યારે ભાઈ ફાઇનલી આપણા ત્રણે ત્રણ બિલ બનીને રેડી થઈ ગયા છે. આ તમે આંકડો જોઈ શકો છો, એક 41માં થયું છે, એક 27માં થયું છે અને એક 36, 26 છે, કેટલા? 28, 36,
26 35.
26 35, 27 16, 41 97.
41 97.
હવે આ જે 41 છે ને એમાં મોટી કીટ છે કે જેમાં આપણે તેલનો ડબ્બો સામેલ છે. ત્રણેય નામ છે ભાઈ. ભાઈ ગઈકાલે આપણે 3 કીટ તૈયાર કરી હતી, આજે બીજો દિવસ થઈ ગયો છે. કાલે અમારે થોડું મોડું થઈ ગયું હતું એટલે પાછા આજે સવારમાં અમે ત્રણ ત્રણ મિત્રો નીકળી ગયા છીએ. ભાઈ અત્યારે આપણે જે કાલે 3 કીટ તૈયાર કરી હતી તો એ માની લો અત્યારે એક છે એ સુરતમાં છે અને બીજી છે જે બે, તો એ મેં તમને વાત કરી હતી કે ભાઈ 90 વર્ષના ડોસીમાં છે. તો અત્યારે આપણે ફટાફટ જઈએ અને એ ડોસીમાને આપણે એ કીટ અર્પણ કરીએ અને પછી આગળ આગળ ટૂંકમાં એનું બધું જાણીએ કે કઈ કઈ રીતે આ સિચ્યુએશનમાં છે અને કેટલા છોકરા છે, શું છે. તો આપણે જઈએ ભાઈ અને અહીંયા જોઈએ. અત્યારે જેમ મેં તમને પાછળના ભાગમાં કીધું હતું એમ કે 80થી 90 વર્ષની ઉંમર હતી એ માજીની અને એ અત્યારે મજૂરીએ જાય છે. મને ખબર નથી અત્યારે અહીંયા ઘરે હોય કે ના હોય. કાલે આપણે આખો દિવસ ટૂંકમાં રાત થઈ ગઈ હતી, 8, 9 વાગી ગયા હતા સ્વેટર વિતરણ કરવામાં. હજી થોડા ઘણા આપણે રહી ગયા છે, જો આમાં ગાડીમાં બન્યા છે અને આ કીટ આપણી અત્યારે બે ગાડીમાં પડી છે. તો ફટાફટ અહીંયાથી આગળ વધીએ અને પહેલાં પહોંચીએ આપણે અહીંયાથી ડિસ્ટન્સ છે એનો 30 કિલોમીટરનો, જે ભાણવડ તાલુકાની અંદર આપણે આંબેડી ગામ છે ને, આંબેડી ગામ છે ભાઈ ભાણવડ તાલુકાની અંદર. તો અહીંયા આંબેડી ગામની અંદર અત્યારે આપણે જાય અને માજીને મળીએ. અત્યારે ભાઈ સવારના 9 વાગી ગયા છે, 9 વાગીને 40 મિનિટ એટલે કે 10 વાગી ગયા છે.
તો ભાઈ અત્યારે આપણે નીકળી ગયા છીએ, પણ ત્યાં એ દાદીમાં જે છે એ અત્યારે અહીંયા ઘરે હોય કે ન હોય એ આપણે કાંઈ ખબર નથી. એટલે આપણે એકવાર ત્યાં પ્રોપર ગામમાં પહોંચીએ ઘરે, તે પછી આપણે જાણવા મળશે કે છે કે નથી. કદાચ કામે ગયા છે તો એને આપણે અહીંયાથી બોલાવશું. તો ભાઈ પહોંચી ગયા છીએ આપણે આંબેડી ગામના પાટિયાથી ટર્ન મારી લીધું છે. 2 કિલોમીટરનો ડિસ્ટન્સ બતાવે છે. આવી ગયા છે ભાઈ ગામની અંદર. ભાઈ માજી આપણે છે ને કામે ગયા હતા. મારી તમારું નામ હું? ભીનીમાં. તો ભીનીમાં છે એ કામે ગયા હતા, એને સીધા અહીંયાથી વાડીએથી લઈ લીધા છે. હા, કેટલા વર્ષ થયા તમારા માડી?
75માં એકાદ ઓછું છે.
75માં એકાદું ઓછું હે. અને આ ઉંમરે માડી કામ કરે છે, વિચાર કરો. પેલા આપણે ફટાફટ ઘરે પૂગીએ ને પછી થોડી ઘણી વાત કરીએ. હા,
એ તમારે તો ભગવાન જાણે.
એવું હોય.
હા, કઈ કે
80 માથે બેસ્યા.
80 માથે છે.
તેથી કઈ નથી અમારે નિહાળ અમને જેટલી બે વાર નતા દેતા
હા, 80 માથે બેસ્યા જરા.
હા
તે અમારું એક કોઈ વાત
તમારે 80 થવા આવ્યા હોય હવે.
હા
હજી કામ કરો તમે.
એમાં કે તમે જન્મ તારીખ થાય કે આમ સરપંચ ગયા
કામ તો કરવું પડે.
હા.
તો સરપંચ લખતો હોય કે સરપંચ
એ મારે 75 માથે 3 વર્ષ
તો એ તો વાત છે, 80 થવા આવ્યા હોય હવે.
ભગવાન જાણે.
હવે અટાણે તમે તો ઘરે જોવો ને, માડી કામી જાય.
આ ઘેરે જાય, ડોહ કામે જાય.
હા,
શ્વાસ છે ને એટલે ના આડાવાળા થઈ જાય.
મને છે સુવાસ છે, માર્કેટ કઈ જવાય
તમારાથી કામ થાય
હા,
નહીં. જાડા મોટું થાય,
એવું હોય. હા
એટલે શું કરવું, કામ તો કરવું પડે.
કોઈ વીણવાનું હોય એવું જાડા મોટું થાય.
હા
હા, કોઈ માંડવી વીણવાનું કામ.
માંડવી વીણવાનું ને એવું હોય.
હા, ઝીણું ઝીણું જે થાય કરો, બરોબર.
મારાથી તો કઈ થાય નહીં, કારણ કે શ્વાસ લ્યો ને.
હા, હાલો બે બીજું
હાલો
તમારે હે. હા હા, બે.
હા, બે
હા, બારી ગયા હું. આવતા રહ્યો અહીંયા, આવતા રહ્યો, આવતા રહ્યો.
જો
જો ટીકુડીનો સાંયો જવજો. સરખા એક છે ને.
દીકરા કેટલા છે?
કઈ
ત્રણ. એમાં એક તો અહીંયા રહે છે ને વાડી ઈ જ ને.
આ એ વાડીએ છે, એ એક આનકર વાડીએ ગઈ, એક વાર ચંદ્ર છે એને હારા બેન.
હા હા, હારા નહીં. તો તમને કોઈ ભેગા ના રાખ્યા?
ન્યા મજ.
ના ભાઈ, રાખતા હતા પણ અમે ના રહ્યા, અમે અપલખણા રહ્યા ને.
તમે ના રહ્યા
એટલે
તો તમે માથા ભાઈ રહ્યો.
માથા પર એટલે એમને હમણાં અમારે તો એ ટાણે કરે ને
હા, એ તો બરોબર છે ને. ગઈઢા માણસ બીજું
તો અમે ઘરડા માણસ ભૂખા થઈ કઈ ખાવું હોય પણ કઈ ખબર પડે.
અરે આમ
ભૂખે વહેલી લાગે ને.
અને એ કામતા કામતા કઈ આવે ને કઈ રસોડું કરે તો મરાઈ ગઈ અમે, તો મરાઈ ગઈ અમે.
હા, તા તો ભૂખા મારી જાય, એના કરતા નોખા હારા.
એ આ છે એ આવો કરે.
તો એમાં ટાણે દે તો ખરી રાંધીને.
હા હા,
હે
પણ ના જે તો ખોખામાં થાય કે ડોહે હવે રાઈન ખાવું
ભાઈ, એને તો કહેવાય થાય, હું કેવું હું કાઢી મૂકે ઘરની.
કે કઈ ન કહેવાય, કઈ ન કહેવાય.
એમાં આવતા રહ્યો.
અમે જતા હોય આપણે તો પછી બહુ ન કહેવાય એને.
હા, હું પછી ગઈઢા થાય પછી હું ઘરનું માણસ જ હાચવે, બીજું કોઈ ના હાચવે.
હા, બીજું કોણ હશે?
અહીંયા કોઈ આવે છોકરા કઈ આવતા હોય? આ એક તો અહીંયા જ છે, એના છોકરા અહીં રમતા હોય.
એ અહીંયા હોય,
ઓલા શેટા છે એ કોઈ સંભાળ લે?
એ આવે. આ મોટો છોકરો આવ્યો તો મુનો આવ્યો તો અહીં બાજુમાં સોચે આવી મૂકી ગયો. અહીં બપોરા કરવા અહીંયા આવી છે.
હા હા, એનું તો સમજાવ, ઓલા બીજા બે છે એને કેવું સારું છે?
એક છે હેગરે, હા, એક અહીંયા વાડીએ છે, આ વાડીએ ચાર પાટીઓ.
હા.
અને એક અહીંયા. બે ત્રણ છોકરા છે ત્યાં, એક છોકરા છે, ત્રણ ત્રણ છે.
બધા પોતપોતાનું હોવાનું કરી કરીને ખાવાનું, ખાય તો ખાવાનું, ન કરે બહાર ખાવાનું.
ઓહો ને હો કરી ખાય. જે ભગવાન
હા,
આપણે કંઈ કાંઈ ન બધું.
તો હવે પછી ડોહીમાંથી થાય નહીં, પછી શું કરીએ?
તે પછી સીતારામ,
પછી કઈને હરમ નહીં આવે.
હે,
તે સીતારામ આપણા નહીં દઈ.
એવું હોય.
એને કંઈક ચાહે ને કે મારા મા બાપ સાહેબ કરે એ નહીં દઈ.
હા,
અને એ કરતા ના દે તો સીતારામ તો છે જ.
સીતારામ તો છે, હા, દેવા વાળો તો છે, ગમે દઈ દે એમ.
બસ એ કંઈ દુબળો નથી.
બાકી વાં જવું નથી ટાણ દે નહીં.
એ કઈ કરે એ તો
અહીંયા બધા ભાઈ પાસે નંબર છે, બરોબર? તો માડીને ક્યાંય કાંઈ ન જવું હોય, તમારે જે પણ કંઈ કરિયાણું ઘટે એ નંબર દેતો જાઉં, તમારે ફોન કરી દેવાનો, બરોબર? કે ભાઈ અમારે હવે આ કે આ વસ્તુ નથી, એટલે એ વસ્તુ તમને મળી જાય.
મળી જાય. બરાબર.
કારણ કે હવે આ ઉંમરે કામ થાય નહીં.
ના,
હે,
અવારનવાર બહુ તો કઈ ગાડા બધું કરે, બસ કરવા ન થાય કંઈ.
હા, એ અવારું કોઈ થાય તો એ હવે થાય, પછી દવાખાનું આ તે.
હા, એ ગાડા બધું કોઈ વીણવાનું ને એવું હોય ને એ થાય, બાકી બીજું કંઈ ન થાય.
હવે તમારે ગઈઢા માણસ જોઈએ હું કઢી ખીચડી હોય, બીજું તો શું હોય?
બસ આનંદ આનંદ.
કઢી ખીચડી ટાઈમે સા ચડી જાય એટલે ભયો ભયો.
આ મજૂરી આખો વરસ તો ના હાલે.
હા, હું તો આપલા છે કે રીતે
હે,
અત્યારે થોડોક ટાઈમ હાલે મજૂરી, તો આખો વરસ થોડી હાલે.
ખાતો નથી.
થોડોક ટાઈમ હાલે આ અટાણે સીઝન હોય.
મજૂરી તો હા આખું વરસ હાલીએ નહીં.
મજૂરી આખું વર્ષ ક્યાં ચાલે?
એટલે અટાણે છે ને થોડો ઘણો સામાન આપણે રાખ્યો છે, લઈ આવ્યા છે તમારે સારું, એ તમને દઈ દઈ, બરોબર?
હા હા, બરાબર.
પછી ગમે ત્યાં તમને એવું લાગે તો ફોન કરી દેવાનો.
હા, ભલે.
અહીં લગભગ બધા પાસે નંબર છે જ, અને આ બધા આપણા ભાઈ જ છે કે ભાઈ આ કે આ
હા
અત્યારે જે સામાન લઈ આવ્યા ને એ 2.5થી 3 મહિના આરામથી હાલશે તમારે.
વસ્તુ અમારે જોઈએ, અટાણે તમારે નીકળી જાય. ગઈઢો ડોહી બે જ છો.
હા, બે જ.
હા, કેટલુંક તેલ જોહે મહિને, કેટલુંક ખાઈ જાઓ,
એટલે ભગવાન ડોહીને વાપરે, ડોહીને ખબર.
કેટલુંક જોહે
2-3 લીટર, 5 લીટર લઈ આવીએ એક ડબ્બી.
મહિને, કેટલો ટાઈમ હાલે?
2 મહિના હાલે.
2 મહિના હાલે. તો અટાણે એક અમારે 5-5 લીટર ભેગું છે, હમણાં ડબ્બામાં ઘેર રાખ્યા, ગાડીમાં નહોતા હમાય એમ.
રોટલા ખાઈએ ને રોટલી ખાઈએ, પરમિટના ઘઉં આવે તો રોટલી ખાવી જોઈએ ને.
હા, અટાણે જો એ લોટ ને કે એ બધું કરિયાણું બધું છે, એમાં તમારે કઈ ઘટે હું અટાણે નથી, બરોબર? અને
વધારે સાંજે ખીચડી ને એવું ખાતા હશો ને?
ખીચડી ડોહાનો શ્વાસ છે એટલે ના કરે,
બરોબર
ના કરો.
ખીચડી ટાઢી લાગે.
તમે ખાઓ ને.
હા, હું ખાઉં. હજી માંડવી કઈ કે હવે માંડવી તૂટે જાય.
હે,
માંડવીનો ભૂકો કરજો એક.
ખીચડી ખાય હારી.
આમાં ખીચડી ને ભાત ને બધું છે, મજા આવી બનાવી બનાવીને દહીં બરાબર.
વિચાર છે.
હા,
હા
ઘર ઘીન સુરમું માલ લેજો, ઘરે આવી ગયો.
હા, હા મારે હા.
આમાં લોટ છે ઘઉંનો, દરાવો નહીં પડે સીધો આ.
ઘઉંનો.
હા હા, ખાંડ ભોગીને બધું કરિયાણું આવી ગયું, બરોબર?
હા
ખાંડ રાખ દે.
નીકળી જાય ને 2 મહિના, હે?
હો હો.
પછી થઈ રહ્યા તો એવું ફોન કરવો કે થઈ રહ્યું ભાઈ, હવે આવી જાજો એને કી, નગર વળી ડોહીમાં જાવું જો.
હા, તે થઈ જાય તે ફોન કરજો. હા હા હા
હા, એટલે આવી જાવ. હે,
હા.
શું થયું તું? તાવ આવી ગયો તો? હા,
5-7 જામનગર હતા ને 5-7 ભાવનગર રાખ્યા.
હવે આ જો ઓલા ભાઈ અહીંયા સૌ અહીંયા આજ નથી જાવું જાજો ને પાછો એ મને કહે,
એ આ જા એ ભાઈ ઉભો છે.
એ પાછો મને ઓળખે, એ પાછો મને વારી ફોન કરીને કહે કે આજ તો મોકે તમે આવું કર્યું.
તો મારો મારો બુલેટ તમે લઈ લીધો હતા.
પછી એવું હે ને, હવે પછી આરામ કરજો, બરોબર? તમારે ગમે ત્યાં જે કંઈ ઘટે ફોન કરી દેવાનો. અમે જો કે મહિનામાં ગમે ત્યાંથી નીકળતા હોઈએ તો આટો મારી જાઉં, દવા કે આ તે જે કંઈ જરૂર હોય બિંદાસ ફોન કરી દેવાનો.
આનો વીડિયો તમે બહુ જોયો.
હો
વાડીએ હોય ને
હા,
હું નામ આખું બાપા?
મંગા ગોવિંદ.
મંગા ગોવિંદ.
હાલો તો હવે આમ નીકળે, બરોબર?
હા બાપા સાહેબ. હા હા.
ફોન કરી દેવાનો ગમે ત્યાં.
નંબર કેટલા પાસે લેવાનો?
નંબર આ બધા પાસે છે,
અમારી પાસે છે, અમને કહેજો ને,
એ છોકરા પાસે નંબર લઈ લેવાના.
આ બધા પાસે નંબર છે.
અમને તો ઓળખો ને.
હા હા,
હા,
બધાને સેવો જ છે.
એ બરાબર. હા
એમ કે ભાઈ જરાક ફોન કરી દે.
છોકરા પાસે નંબર લઈ લેવાના.
હ, ગમે એવું કામ હોય, લગભગ નહીં વાંધો આવે તો તમે પાછા આટો મારી જાઓ.
હા હા, આ વસ્તુ ઘટે એટલું કહી દે. હા, ઠાકુર.
હ, હાલો તો આમ પછી રજા લઈ પણ મળી પછી.
હા હા હા.
હવે બહુ જાતા નહીં ક્યાંય કાંઈ હો.
ચા પીવું હોય તો ચા પીવું હોય તો બનાવીએ.
ના, હવે કોઈ વસ્તુ નથી પીવી.
વાહ વાહ, અમારે છે.
અને મારા બાપુની મઢીએ સફા કરતા જજો.
જ્યાં અમે આટો મારતો જાઉં.
હા હા, ત્યાં શિયાળના રોડ માથે બાપુની મઢી છે અને ત્યાં ભાઈ સફા કરતા જજો.
હા હા, ત્યાં આટો મારતો જાઉં. હાલો.
હા, નકર બનાવવું કોઈ નહીં.
ના ના. અને ભાઈ આ વિડીયોની અંદર પહેલા હું તમને એ વાત જણાવી દઉં કે જે ફંડ આપેલું છે આ કીટની અંદર, તો એમાંથી જે કરશનભાઈ પ્રજાપતિ જે 2000 રૂપિયા આવેલા છે, પ્રવીણભાઈ ડાંગર છે જેના 2100 રૂપિયા આવેલા છે, મહેશભાઈ પંચાળ છે જેના 1000 રૂપિયા આવેલા છે, જગદીશભાઈ નારણભાઈ વૈદ જેના 2000 રૂપિયા આવેલા છે, નીતિનભાઈ જાડેજા જેતપુરથી 551 રૂપિયા આવેલા છે, અને વેલજીભાઈ હરિભાઈ વરચંદ ગામ કડોલ એના આવેલા છે આપણે 1100 રૂપિયા. એટલે ટોટલ થયા છે આપણે 8751. એટલે આપણે એવું કહી શકીએ કે ભાઈ બે કીટનો ફંડ છે એ આ લોકો તરફથી આપવામાં આવેલું છે. તો બધા ભાઈઓનો ખૂબ ખૂબ દિલથી આભાર જે પણ ભાઈઓ ફંડ આપે છે એનો, અને આ જ રીતે આપતા રહેજો ભાઈ. અને જે પણ કાંઈ તમે આપશો એ અમે પ્રોપર ડિટેલમાં ટૂંકમાં પ્રોપર માહિતી સાથે આમાં નાખી દેવું, જેથી કરીને આપવાવાળા ભાઈઓને પણ મજા આવે અને અમને પણ થોડી ઘણી મજા આવે. તો ભાઈ આ એક જે પરિવાર આપણે જોયો એ હતો દાદા અને દાદી, જે તમે કદાચ આપણા બીજા ભાગમાં જોયું હશે તો જે મંગાભાઈ છે એનો ટૂંકમાં આપણે કહી શકીએ કે આ એના બાપા છે અને ડોહીમાં છે. તો બધાની સિચ્યુએશન એવી છે ભાઈ આખા ફેમિલીની કે ક્યાંય કોઈથી કંઈ થાય એમ નથી. એટલે માજીને આપણે કીધું છે કે ભાઈ તમારાથી થતું તમે કામ કરો, કારણ કે કામ થાય તો એ થોડુંક શરીર માટે સારું છે. જ્યાં સુધી કામ કરે શરીર ત્યાં સુધી કરવું જરૂરી છે. અને પછી ન થાય તો તમે ગમે ત્યાં અમને ફોન કરજો. અત્યારે આપણે એને 2 થી 3 મહિના હાલશે કે નહીં વિપુલ?
હા,
2 થી 3 મહિનાનું આપણે અત્યારે અહીંયા કરિયાણું એને આપી દીધું છે. અને અહીંયા બે જ જણા છે. ડબલું આપવાનું કારણ એ હતું કે અહીંયા બે જણા છે એટલે એને 2-3 મહિના હાલી જાય. કેટલા મહિના કીધું હતું આપણે?
2.5-3 મહિના કીધું.
એ કે અમારે એક ડબલું હોય છે એટલે ભાઈ 2.5-3 મહિના હાલશે, એટલે ત્યાં તો આપણે પાછું અહીંયા રાઉન્ડ મારી લેવું. તો આજે બાપા અને ડોહીમાં છે ભાઈ. હવે ડોહીમાં બીમાર થતા હોય વધારે 10 દી 15 દી, તો બાપાથી કંઈ થતું નથી, બાપાને ચડે છે શ્વાસ. આ એક પરિવાર એવો છે જેની જવાબદારી આજે આપણે લીધી છે, એટલે હવે એ તમારા બધા ઉપર ડિપેન્ડિંગ છે. એ પરિવારની જવાબદારી ભાઈ આપણે લઈ લીધી છે, કારણ કે એ ડોહીમાંથી હવે આગળ ભાઈ મને બે વધીને 2 થી 3 મહિનાથી પછી તો અત્યારે મજૂરી એ બંધ થઈ જાય, તો પછી એ લોકો શું કરે? મેન પ્રશ્ન અહીંયા આવીને ઉભો રહ્યા. એટલે આપણે બનતી આપણાથી અહીંયા આપણે જાહું, આપણે દર મહિને અહીંયા રાઉન્ડ મારશું. આ એક પરિવારની જવાબદારી બે જણાની આપણી ઉપર આવી ગઈ છે. તો આ રીતના આખે આખો એનો પરિવાર હતો. અત્યારે વધારે વાત ના કરતા રજા લે. તો બધા ભાઈઓને જય દ્વારકાધીશ. સપોર્ટ કરજો વિડીયોને, ખાસ કરીને શેર કરજો. અને તમે પણ જો ભાઈ અમારા શું કહેવાય કે અમારા હેલ્પિંગ ગ્રુપની અંદર જોડાવા માંગતા હોય તો નીચે નંબર આપેલો છે, એમાં મેસેજ કરજો. જેથી આપણું આ ફાઉન્ડેશનનું ગ્રુપ છે એમાં તમે 2, 5, 25 રૂપિયા જે કંઈ આપવું હોય તમે એમાં આપી શકો છો. તો હવે અત્યારે તમારા બધાને રજા લઈએ, મળીએ આપણે આવતા વિડીયોની અંદર. ત્યાં સુધી બધા ભાઈઓને જય દ્વારકાધીશ અને જય મા મોગલભાઈ.